પંચમહાલના શહેરાના ધમાઈ ગામમાં આવેલ ટેકરી ફળિયાના મતદારોએ રસ્તાની સમસ્યાને લઈને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે અહીંના રસ્તા સહિતના પડતર પ્રશ્નોનું નિરાકરણ આજ દિન સુધી નહીં આવતા રસ્તો નહીં તો વોટ નહીં તેવા સૂત્રો સાથે મતદાનના દિવસે અહીંના મતદારો મતદાન નહીં કરવાનો નિર્ણય લીધો હતો. પંચમહાલના શહેરા તાલુકાના ધમાઈ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ વોર્ડ નંબર 2માં ટેકરી ફળિયામાં વર્ષો જૂની રસ્તાની સમસ્યાને લઈને અહીંના જાગૃત ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરીથી લઈને લાગતી વળગતી કચેરી ખાતે અનેક રજૂઆત કરવામાં આવી હતી. જાગૃત ગ્રામજનો દ્વારા વર્ષ 2019થી ટેકરી ફળિયામાં અવર જવરનો કાચો રસ્તો પાકો બને તે માટે અનેક રજૂઆત કરવા છતાં રસ્તો પાકો નહીં બનતા વિસ્તારના રહીશોએ ફાળો એકત્રિત કરીને સ્વખર્ચે બાઇક અને પગપાળા અવર જવર કરી શકાય તેવો કાચો રસ્તો બનાવવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ પણ આ વિસ્તારના જાગૃત ગ્રામજનો દ્વારા રસ્તો પાકો બને તેવી આશા અને ઉમ્મીદ સાથે રજૂઆત કરવામાં આવી રહી હોવા છતાં આ ફળિયાનો અવરજવરનો મુખ્ય રસ્તો ઉબડખાબડ અને પગપાળા પણ નીકળવું મુશ્કેલ બની જતા ટેકરી ફળિયાના ગ્રામજનોએ આ વખતની યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો હતો. વોર્ડ નંબર 2માં અંદાજિત 218 જેટલા મતદારો આવેલા હોવા સાથે મતદારો દ્વારા વર્ષો જૂની પાકા રસ્તાની માંગણીને લઈને રસ્તો નહીં તો વોટ નહીં તે સહિતના અનેક સૂત્રોના લખાણ સાથે ચૂંટણીની બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હોય ત્યારે સંબંધિત તંત્ર દ્વારા ઉપરોક્ત બાબતને ગંભીરતાથી લઈને અહીંની મુલાકાત લેવામાં આવે તે પણ અત્યંત જરૂરી લાગી રહ્યું છે. મહત્વનું છે કે કાચા રસ્તા પર મસમોટા ખાડા પડી જવા સાથે ઉબડખાબડ બની જતા હોય અહીં કોઈ બીમાર પડે તો 108ને પણ આ ફળિયામાં આવતા વધુ સમય લાગે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ હોય, તેમજ ચોમાસામાં પણ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ રહેતા ગ્રામજનોને અને બાળકોને અભ્યાસ કરવા માટે જવામાં પણ તકલીફ પડતી હોવાનું અહીંના ગ્રામજનોએ જણાવ્યું હતું. સાથે રસ્તા સહિતના અન્ય પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો 22 જૂનના રોજ યોજાનારા ચૂંટણીમાં આ વિસ્તારના ગ્રામજનો મતદાન નહીં કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું અહીંના જાગૃત મતદારો પાસેથી જાણવા મળ્યું હતું. ટેકરી ફળિયામાં ગ્રામજનોની વર્ષો જૂની પાકા રસ્તાની માંગ 22 જૂનના રોજ થનારા ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા સંબંધિત તંત્ર દ્વારા નિરાકરણ લાવવામાં આવશે કે નહીં એ તો આવનારા દિવસોમાં ખબર પડી જશે તો નવાઈ નહીં. ઉલ્લેખનીય છે કે ધમાઈ ગામના વોર્ડ નંબર 2માં સમાવિષ્ટ ટેકરી ફળિયાના રહીશોએ પાકા રસ્તાની માંગ સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. જો કે આ વોર્ડની સભ્યપદની ચૂંટણીમાં ઉમેદવાર બિનહરીફ થયેલ હતા, ત્યારે વર્ષો જૂની રસ્તાની સમસ્યાનો ઉકેલ આવશે કે નહીં તેના પર સૌ ગ્રામજનોની મીટ મંડાઈ હતી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
અમારા શહેરા તાલુકાનું ધમાઈ ગામ છે, એમાં ટેકરી ફળિયું આવેલું છે અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ કે અમારા આટલા સમયથી હજી સુધી રોડ બનેલો નથી, કોઈ સરકારી કોમ થયેલા નથી, જેથી કરી અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. અને 225 વોટ અમારે ટેકરી ફળિયામાં છે.
અમે આટલા સમય એટલે લગભગ 7-8 વર્ષથી રોડ માટે અમે મહેનત કરીએ છીએ. અમે અમારા ખર્ચે આવવા જવાનો રસ્તો કરેલો, સરકારી લાભ કોઈ અમને રોડનો મળેલો નથી, એટલે અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. હા. હવે રસ્તો નહીં તો વોટ નહીં. અને અમારા ઘણા સરકારી લાભ કોઈ મળેલા અમને નથી. અત્યાર સુધી પાણીની સુવિધા નથી, લાઇટની સુવિધા નથી, અંધારામાં જવું આવવું પડે છે અને જડા જીવડાનો અમને ભય રહે છે, એટલે અમે બહિષ્કાર કરીએ છીએ.
શું નામ તમારું?
હીરાભાઈ ગોપાલભાઈ.
પટેલ નિલેશ કુમાર હીરાભાઈ, ગામ ધમાઈ, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. અત્યારે સરપંચશ્રીની ચૂંટણી આવી રહી છે, એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે. અમારો બહિષ્કાર કરવાનો એક જ હેતુ છે, રસ્તો નહીં તો વોટ નહીં. અત્યારે અમારે વર્ષો દાદાનો પીઢ દાદા વખતનો ચેલાવાળો રસ્તો છે. એના પછી અમે પાકા રસ્તા માટે 2019થી ઘણી રજૂઆત કરી છે, જેવી કે ધારાસભ્યશ્રીને કરી છે, ગ્રામ પંચાયતમાં કરી છે, અનેક જગ્યા રજૂઆત કરી છે. દરેક જગ્યાથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં થઈ જશે, ગ્રાન્ટ આવે થઈ જશે, પણ અત્યાર સુધી કોઈ હલ થયો નથી. ને અત્યારે જે નોર્મલ અમે નોર્મલ ગાડી જઈ શકે એવો રસ્તો અમારા સ્વ ખર્ચે, જેવા અમારા 218 મતદારો છે, એમના અમારા સ્વ ખર્ચે અમે આજે આટલો રસ્તો બનાવી રહ્યા છીએ. તો અમારા સરકારશ્રીને વિનંતી છે કે જલ્દી બને એટલો અમને પાકો રસ્તો બનાવી આપો, જેથી 108 જેવી અનેક સુવિધાઓ બાળકોને સ્કૂલથી લઈને અમારા દરેક સભ્યને સરળતાથી સગવડ મળી શકે. અને અત્યારે અમારો એક જ પર્પઝ છે, કામ નહીં તો વોટ નહીં. અગર જ્યાં સુધી અમને કોઈ કામ નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. નિલેશ કુમાર હીરાભાઈ, ટેકરી ફળિયું.
અમારા શહેરા તાલુકો, ધમાઈ ગામ, ટેકરી ફળિયું આવેલું છે. એની અંદર અમારે મોહલ્લામાં જવા આવવાનો રસ્તો કાચો હોવાથી તેમજ કોઈ 108 કે કોઈ બીમાર માણસ હોય, છોકરા સ્કૂલે જતો હોય તો ઘણી અગવડ પડતી હોય છે. તેમ છતાં અમારે મોટો મોહલ્લો આવેલો છે, તેમજ અમારી વસ્તી લગભગ 300 350 જેવી અમારી વસ્તી આવેલી છે. એટલા માટે અમે આ રસ્તાની અગવડના કારણે અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. તે સિવાય અમારું કોઈ પેલું બહિષ્કાર નથી. અમારા 218 મત જેવા છે ફળિયાની અંદર અને અમારા રસ્તાના પ્રોબ્લેમને લીધે જો સરકારશ્રી અમારી સમસ્યા દૂર કરે એવી માંગ છે.
શું નામ તમારું?
સમરસિંહ કાળુભાઈ પટેલ.